નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત ગમ્મતમાં પ્રકરણ ત્રણ પહોંચ્યા છીએ, ભોપાલનો પ્રવાસ. આજે સુગંધા ખૂબ જ ખુશ છે. તેની શાળાના બધા જ બાળકો પોતાના શિક્ષકો સાથે ભોપાલના પ્રવાસે જવાના છે. મીનાક્ષીબેન અને રાકેશભાઈ કુલ કેટલી બસની જરૂર પડશે તેના વિશે વાતો કરી રહ્યા છે. મીનાક્ષીબેન, આપણને ચાર બસની જરૂર પડશે. રાકેશભાઈ, મારું માનવું છે ઓછામાં ઓછી પાંચ બસ જોઈશે. મીનાક્ષીબેન, દરેક બસમાં પચાસ સીટ છે. રાકેશભાઈ, જોઈએ કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે. અહીંયા ધોરણ આપેલા છે એકથી પાંચ અને બાળકોની સંખ્યા આપેલી છે કે ધોરણ એકમાં તેત્રીસ, ધોરણ બેમાં બત્રીસ, ધોરણ ત્રણમાં બેતાલીસ અને ધોરણ ચારમાં પચાસ અને ધોરણ પાંચમાં ત્રેપન. તો સૌપ્રથમ શું કરવું પડશે? કુલ બાળકો કેટલા થશે એનો સરવાળો કરવો પડશે. તો સરવાળો કરશું તો અહીંયા કેટલો થશે? બસો ને દસ. શું આપણને ચાર બસ જોઈશે? એક બસ પચાસ બાળકો લઈ જઈ શકે. ચાર બસ તો કેટલી લઈ જાય? એક બસમાં પચાસ, તો ચાર પંચા વીસ ને આ શૂન્ય એમ નામ એટલે બસો. બસો લઈ જશે, બસો લઈ જઈ શકે. ચાર બસ હોય તો એમાં બસો વિદ્યાર્થી સમાય. એટલે કે કુલ ખાલી જગ્યા બાળકો જાય છે. તો કુલ કેટલા બાળકો જાય છે? બસો ને દસ. જો તેઓને ચાર બસ મળે તો કુલ કેટલા બાળકોને બેસવાની જગ્યા મળે? જો ચાર બસ લઈ જાય તો બસો બાળકોને બેસવાની જગ્યા મળે. શું કોઈ બાળક એવું રહે જેને બેસવાની સીટ ન મળે? તો કે હા, દસ બાળકો એવા હોય કે જેને બેસવાની સીટ મળે નહીં, કારણ કે કુલ કેટલા બાળકો છે? બસો ને દસ. અને ચાર બસ હોય, ચાર બસ હોય તો કેટલા બાળકો સમાય? બસો. એટલે બસો દસ માંથી બસો બાદ કરશો એટલે દસ બાળકો મળે. માત્ર થોડા જ બાળકો માટે આપણને આખી બસ નહીં મળી શકે. આપણે સીટ વહેંચી લઈશું. બસની પ્રતીક્ષા. સાહિબા બસો આવી કે નહીં તે જોવા કૂદીને લાઈનની બહાર આવી. તે જોરથી બૂમ પાડે છે, હે એ, હું બસો જોઈ શકું છું, દોડો બારી પાસેની સીટ લેવા. ઘણા બાળકો આનંદથી કૂદવા લાગ્યા, પણ થોભો, આ શું? આ બધી બસ તો બહુ નાની છે. બધા દલીલો કરવા લાગ્યા, અમે તમને મોટી બસ લાવવાનું કહ્યું હતું. અમારી પાસે મોટી બસ પૂરતી સંખ્યામાં ન હતી, તેથી અમે નાની બસ વધારે લાવ્યા.
દરેક નાની બસમાં પાંત્રીસ વિદ્યાર્થીઓને લઈ જઈ શકાય તો કુલ કેટલી નાની બસ જોઈએ? ચાલો, તો દરેક નાની બસમાં પાંત્રીસ વિદ્યાર્થી સમાય તો કુલ કેટલા વિદ્યાર્થી છે? બસો ને દસ. તો તમે અહીંયા ભાગાકારની રીતથી પણ કરી શકો અને સરવાળાના રીતથી પણ તમે કરી શકો. ચાલો, અહીંયા સરવાળાના રીતથી કરીએ તો એક બસમાં પાંત્રીસ, બીજી બસમાં પાંત્રીસ, ત્રીજીમાં પાંત્રીસ, ચોથીમાં પાંત્રીસ, પાંચમીમાં પાંત્રીસ અને છઠ્ઠીમાં પાંત્રીસ. હવે સરવાળો કરી જોવાનો. જો બસો દસ થાય તો કેટલી બસની જરૂર પડે? અહીંયા છ બસ, છ નાની બસની જરૂર પડે. ચાલો હવે ઝડપથી અંદર આવી જાઓ, નવ વાગી ગયા છે. પ્રવાસની શરૂઆત. જેવી બસ ઉપડી બધા બાળકો મોટેથી ગીતો ગાવા લાગ્યા. કેટલાક બાળકો બારીમાંથી બહાર હરિયાળા ખેતરો, ટેકરીઓની મજા લઈ રહ્યા હતા. ઇન્દ્ર, આપણે ક્યારે ભોપાલ પહોંચીશું? આશાબેન, જો આપણે ક્યાંય પણ રોકાયા વગર જઈએ તો બે કલાકમાં ભોપાલ પહોંચી જઈશું. એટલે કે ખાલી જગ્યા વાગ્યાની આસપાસ આપણે પહોંચી જઈએ. તો જો નવ વાગ્યે શરૂઆત કરી છે આપણે અને બે કલાક એટલે અગિયાર વાગ્યે આપણે કહી શકીએ કે અગિયાર વાગ્યે આપણે ભોપાલ પહોંચી જઈએ. મંજીત, શું એ બહુ દૂર છે? ભીમસેનભાઈ, લગભગ સિત્તેર કિલોમીટર. રૂબી, શું આપણે ક્યાંય ઊભા રહેવાના છીએ? રાકેશભાઈ, હા, કદાચ ભીમબેટકા, જે અહીંથી પચાસ કિમી છે, એટલે કે પચાસ કિલોમીટર દૂર છે. જો તેઓ ભીમબેટકા જાય તો ત્યાં પહોંચશે, એટલે કે કેટલા વાગ્યાની આસપાસ પહોંચશે? તો ભોપાલ કેટલું દૂર છે? સિત્તેર કિલોમીટર અને પચાસ કિલોમીટર એ ભીમબેટકા દૂર છે. તો આપણે કહી શકીએ જો એનું અડધું એટલે અડધું એટલે કેટલું કહી શકીએ? પાંત્રીસ કિલોમીટર. પાંત્રીસ કિલોમીટર કપાઈ જશે એક કલાકમાં અને પછી એનું વધારાનું પંદર કાપવાનું થશે તો એ બીજી એટલે દસ વાગ્યા પહેલા, તો દસ વાગ્યા પહેલા તો ન જ પહોંચી શકે, એટલે દસ થી અગિયાર વાગ્યાની વચ્ચે પહોંચી જશે. બધા વાતો કરી રહ્યા હતા ત્યાં બહાદુરે બૂમ પાડી, એ જુઓ નર્મદા. બધા બારીની બહાર જોવા લાગ્યા. રૂબી, ઓહો, તે કેટલી લાંબી અને પહોળી છે. ચાલો તેની પહોળાઈનો અંદાજ લગાવીએ. ગોપી, હમ સો મીટર? ના, એનાથી ઘણી વધારે ન કહી શકાય. વિક્ટોરિયા, અડધા કિલોમીટરથી વધારે છે, એટલે કે પાંચસો મીટરથી વધારે. એક કિલોમીટર એટલે હજાર મીટર, તો અડધો કિલોમીટર એટલે પાંચસો મીટર. આશાબેન, જુઓ ત્યાં લખ્યું છે આ પુલ સાતસો છપ્પન પોઈન્ટ બ્યાસી મીટર લાંબો છે. તો હવે આપણે અંદાજ કરી શકીએ કે આ જગ્યાએ નર્મદાનો પટ આશરે પાંચસો મીટર પહોળો છે. શું વિક્ટોરિયા સાચી હતી? હા.
સદાફ, હું પાંચસો મીટરની કલ્પના પણ ન કરી શકું. આશાબેન, જુઓ, આપણી બસ પાંચ મીટર જેટલી લાંબી છે, તો કલ્પના કરો આવી કેટલી બસ પુલ ઉપર સીધી રેખામાં ઊભી રહી શકે. તો સાતસો છપ્પન પોઈન્ટ બ્યાસી ભાંગ્યા કેટલા કરવા પડે આપણે? પાંચ, એટલે એકસો એકાવન બસ, એકસો એકાવન બસ ઊભી રહી શકે. શું તમે કોઈ લાંબા પુલ પરથી પસાર થયા છો? તે પુલ કેટલો લાંબો હતો? તો કે હા, એમે પસાર થયા છીએ, તે આશરે પાંચસો મીટર લાંબો હતો. બધા નીચા નમીને નદીને જોઈ રહ્યા હતા. રાકેશભાઈ, અત્યારે પાણીની સપાટી નીચી છે, જે લગભગ પુલથી ચાલીસ મીટર નીચી હશે. આશાબેન, પરંતુ ચોમાસાની ઋતુમાં તેની ઊંચાઈ વધે છે, જે લગભગ પુલથી પંદર મીટર જ નીચી હોય છે. નર્મદાના પાણીની અત્યારની સપાટી અને ચોમાસાના સમયની સપાટી વચ્ચેનો તફાવત કેટલો છે? તો આપણે જોઈએ કે અત્યારની સપાટી કેટલી છે? અત્યારની ચાલીસ અને ચોમાસાની ઋતુની પંદર. તો ચાલીસ ઓછા પંદર એટલે કેટલા વધશે? પચીસ મીટર. તો એને બંને વચ્ચેનો તફાવત કેટલો આપણો થશે? પચીસ મીટર. બાળકો થોડા સમય માટે નદી વિશે જ વાતો કરી રહ્યા હતા. અચાનક બસ ઝાટકા સાથે ઊભી રહી ગઈ. ઓહો, પેટ્રોલ પંપ! બે બસમાં ઈંધણ પુરાવાની જરૂર હતી. બધી બસ લાઈનમાં ઊભી રહી ગઈ. બાળકો બારીમાંથી ડોક બહાર કાઢી બસમાં ડીઝલ કેવી રીતે ભરાય છે તે જોઈ રહ્યા હતા. તો કેટલાક બાળકો તે ખૂબ જ નજીકથી જોવા બસમાં નીચે ઉતર્યા. દરેક બસમાં ડીઝલ પુરવામાં પંદર મિનિટ લાગી અને આવી બે બસ હતી, તો તેઓ ત્યાં લગભગ ખાલી જગ્યા મિનિટ ઉભા રહ્યા છે. એક બસમાં પંદર મિનિટ થાય તો બે બસ હોય તો કેટલા થશે? ત્રીસ મિનિટ. મતલબ કે તેઓ ત્રીસ મિનિટ મોડા પડશે. એટલે બે ગુણ્યા પંદર, એટલે બે ગુણ્યા પંદર, બે બસ અને પંદર મિનિટ એટલે કેટલી મિનિટ થાય? ત્રીસ મિનિટ, જે અહીંયા લખેલું છે. જો અહીંયા લીટર આપ્યું છે હજાર, સોરી સો લીટર અને રૂપિયા કેટલા થયા છે? પાંચ હજાર પાંચસો. ઓહો, બસનું પેટ તો બહુ મોટું છે, સો લીટર તો થઈ ગયું, તો આપણે પાંચ હજાર પાંચસો રૂપિયા ડીઝલના ચૂકવવા પડશે. જો આ એકમનો અંક, આ દશકનો, આ સો અને આ હજારનો, એટલે એકમ, દશક, સો અને હજાર, એટલે પાંચ હજાર પાંચસો રૂપિયા થશે. ચિત્રમાં જોઈને શોધો કે એક લીટર ડીઝલનો ભાવ કેટલા રૂપિયા થશે. તો આપણે કેટલાનું ડીઝલ પુરાયું છે?
પાંચ હજાર પાંચસો નો અને સો લીટર, તો આપણે પાંચ હજાર પાંચસો ભાગ્યા સો લીટર કરવા પડે, તો એક લીટરનો આપણને ભાવ મળી જાય, એટલે પંચાવન રૂપિયા થશે. બસમાં ડીઝલ પુરાતું હતું ત્યારે કેટલાક બાળકો પેટ્રોલ પંપની નજીક બાથરૂમ જવા માટે ગયા. અમને બાથરૂમની બહાર આવતા કેટલો સમય લાગ્યો હશે? તો બાથરૂમની બહાર આવતા કેટલો સમય લાગ્યો હોય? પંદર મિનિટ. અમને શૌચાલયમાં એક બસમાં ડીઝલ પુરવાનો જેટલો સમય લાગ્યો, તો એક બસમાં કેટલો સમય લાગ્યો હોય? અહીંયા આપણે કહી શકીએ કે બાથરૂમની બહાર આવે તો એ સમય કેટલો લાગ્યો હોય? પંદર મિનિટ. ભીમબેટકા તરફ બસમાં ડીઝલ પુરાવ્યા બાદ ફરી મુસાફરી શરૂ થઈ. હવે બાળકોને કહેવા કહેવામાં આવ્યું કે આપણે ભીમબેટકા ઊભા રહીશું. અંજન, ભીમબેટકા શું છે? રેનાબેન, આ સ્થળ દસ હજાર દસ હજાર વર્ષ પહેલા લોકો દ્વારા બનાવેલ ઘણી બધી ગુફાઓ અને ગુફા ચિત્રનું છે. સુમિત, દસ હજાર વર્ષ? હું તો હજાર વર્ષ પહેલાનું પણ વિચારી શકતો નથી. ગોપી, ઓહ, એક હજાર વર્ષ ઘણું બધું કહેવાય. હું સો વર્ષનું પણ વિચારી શકતી નથી. ગૌરી, હું સો વર્ષનું વિચારી શકું કારણ કે મારા પપ્પાના દાદી સો વર્ષના છે. મંજીત, એનો અર્થ એ થયો કે તે ગુફાઓ સો દાદીઓની ઉંમર જેટલી જૂની છે જૂની થઈ. દરેક જણ ખડખડાટ હસવા લાગ્યા, હા હા હા. હવે બાળકો ખરેખર ગુફા ચિત્રો જોવા ઉત્સાહિત હતા. તેઓ જ્યારે ભીમબેટકા પહોંચ્યા ત્યારે અગિયાર વાગ્યા હતા. કમાલ છે, દસ હજાર વર્ષ પહેલા પણ લોકો આટલી સારી ચિત્રકારી કરી શકતા હતા, તે પણ પથ્થરો પર. અરે, આ પથ્થરો હજારો વર્ષ જૂના છે. શંકર, આ ચિત્રમાં મોટા કદના જંગલી બળદો દેખાય છે. અરે, મને એક યુક્તિ સૂઝી. હું આ ચિત્રમાંથી બળદો ગણું અને તું હરણા ગણ. બીના, હું લોકો ગણીશ. હવે આપણે જોઈએ કે કોની સંખ્યા સૌથી વધુ છે, જંગલી બળદો, હરણા કે લોકો? ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. મેં સાડત્રીસ જંગલી બળદો ગણ્યા. એકસો બાર, એકસો તેર, એકસો ચૌદ. મેં એકસો સત્તર હરણા ગણ્યા. જંગલી બળદો કરતા હરણા કેટલા વધારે છે? તો સૌપ્રથમ આપણે કહીએ તો એકસો સત્તર હરણ છે અને સાડત્રીસ જંગલી બળદ છે, તો આપણે બંનેનો તફાવત લેવો પડે, એટલે બાદબાકી કરવી પડે. તો એકસો સત્તર માંથી સાડત્રીસ જશે તો એસી હરણ વધારે છે એમ કહી શકીએ. પરંતુ બીના સૌથી વધુ ખુશ છે, કારણ કે બળદો અને હરણાની કુલ સંખ્યા કરતા લોકોની સંખ્યા વધારે છે, તેની સંખ્યા બસો કરતા ઓછી છે. એટલે આપણે કહી શકીએ કુલ કેટલી થશે? એકસો સત્તર પ્લસ સાડત્રીસ, આ બંનેનો સરવાળો કરશું તો એકસો ને ચોપન થશે.
બીનાએ કેટલા લોકોની ગણતરી કરેલ છે? તો સૌપ્રથમ જો શું કીધું છે એને, બળદો અને હરણાની કુલ સંખ્યા કરતા લોકોની સંખ્યા વધારે છે, એટલે આ બંનેની આ સરવાળા કરતા વધારે છે, એટલે એકસો ચોપન પણ નહીં આવે અને આ પણ એકસો ચોત્રીસ પણ નહીં આવે, અને બસો કરતા ઓછી છે એટલે આ પણ આવશે નહીં, કારણ કે આ બસો ચૌદ છે, એટલે આ બંને આ ત્રણેય આવશે નહીં. આ એકસો સત્યોતેર આપણો જવાબ થશે, એટલે આ એકસો સત્યોતેર આપણો જવાબ. ભોમિયાએ તેમને કહ્યું કે ત્યાં કુલ છસો કરતા પણ વધારે ગુફા ચિત્રો છે. હવે ભીમબેટકાથી નીકળવાનો સમય થઈ ગયો. તેઓએ ત્યાં એક કલાક વિતાવ્યો. અત્યારે કેટલા વાગ્યા હશે? તો અગિયાર પ્લસ એક એટલે કેટલા વાગ્યા હોય? બાર વાગ્યા હોય, કારણ કે અગિયાર વાગ્યે પહોંચ્યા હતા ને એક કલાક અહીંયા ફર્યા, એટલે અગિયાર ને એક બાર વાગ્યા હશે. હવે તેઓ ભોપાલ તરફ જવા રવાના થયા. તેઓ ત્યાં એક કલાકથી ઓછા સમયમાં પહોંચશે, એટલે કે ખાલી જગ્યા વાગ્યે પહોંચશે, તો બાર ને પ્લસ એક એટલે એક વાગે પહોંચશે. ભોજનનો સમય. બાળકો ભૂખ્યા થયા હતા એટલે બધાએ પોતાના નાસ્તાના ડબ્બા ખોલ્યા. બસમાં બિસ્કિટ, નારંગી અને કેળા બધાને વહેંચવામાં આવ્યા. દરેક બાળકને એક નારંગી, એક કેળું અને પાંચ બિસ્કિટ આપવામાં આવ્યા. બધા બાળકોએ નારંગી અને બિસ્કિટ લીધા, પરંતુ આડત્રીસ બાળકોએ કેળા કેળા ન લીધા. એટલે તો કુલ કેટલા નારંગી, બિસ્કિટ અને કેળાની વહેંચણી થઈ હશે? તો સૌપ્રથમ આપણે જોઈએ તો બાળકોની સંખ્યા કેટલી છે? બસો ને દસ, એટલે બસો દસ એટલે નારંગી કેટલી વેચવાની છે? એક એક, એટલે બસો દસ, બસો બસો દસ ને એક એક એટલે બસો દસ થશે. એ જ રીતના બિસ્કિટ, તો બિસ્કિટ કેટલા વેચવાના છે? પાંચ બિસ્કિટ, એટલે બસો દસ ગુણ્યા પાંચ કરશું એટલે એક હજાર ને પચાસ બિસ્કિટ થશે. અને કેળાની વહેંચણી બસો દસ વિદ્યાર્થી છે, પણ આડત્રીસ બાળકોએ કેળા લીધા નથી, એટલે આપણે બસો દસ માંથી આડત્રીસ બાદ કરશું એટલે એકસો બોતેર કેળા લીધા છે. મંજીત અને ભાનુએ ઝડપથી પોતાનું ખાવાનું પૂરું કર્યું અને સમય પસાર કરવા એકબીજાને ઉખાણા પૂછવા લાગ્યા. મંજીત, સો અને એકસો પચાસ ની બરાબર વચ્ચે આવતી સંખ્યા મને કહો. તો ભાનુએ કીધું એકસો વીસ, તો કે ના, એકસો ત્રીસ, ના, તે એકસો પચીસ છે. એટલે આ સો અને એકસો પચાસ ની વચ્ચે આવતી સંખ્યા કઈ છે? એકસો પચીસ. મંજીત, સાચું, હવે તું પૂછ. બીજા બાળકો પણ તેઓ તેમાં જોડાયા અને બધા ઉખાણા પૂછવા લાગ્યા.
મેં મારા ચાર મિત્રોને ચાર ચાર ચોકલેટ આપી, મારી પાસે ત્રણ વધી, તો મારી પાસે કુલ કેટલી ચોકલેટ હતી? તો સૌપ્રથમ ચાર મિત્રો હતા, ચાર ચાર આપી અને પ્લસ ત્રણ વધી, એટલે ચાર ગુણ્યા ચાર અને ત્રણ વધી છે એટલે પ્લસ ત્રણ, એટલે ચોકે ચોકે સોળ થશે અને પ્લસ ત્રણ, એટલે એની પાસે કેટલી ચોકલેટ હોય? કુલ ઓગણીસ ચોકલેટ. હવે ખ છે, ત્રણ પાંચ સાત ની મદદથી તમે કઈ સંખ્યા બનાવી શકો? ત્રણસો સત્તાવન, પાંચસો સાડત્રીસ, આ ઉપરાંત બીજી બનાવો. તો આપણે જો સૌપ્રથમ ત્રણસો પંચોતેર, પાંચસો તોતેર, સાતસો પાંત્રીસ અને સાતસો ત્રેપન આપણે બનાવી શકીએ. ગ, એવી સંખ્યા જેમાં આઠ વધારતા તે બમણી થઈ જાય છે, તે કઈ સંખ્યા છે? તો આઠ વધારીએ તો બમણી થાય, એટલે આઠમાં આઠ ઉમેરો તો સોળ થઈ જાય, તો તે સંખ્યા કઈ કહેવાય? આઠ કહેવાય. આ ઘ, એવી સંખ્યા કઈ કે જેનો બે, ત્રણ અને પાંચ વડે ભાગાકાર થઈ શકે અને પચીસ અને પચાસ ની વચ્ચે હોય? તો સૌપ્રથમ શું કરવું પડે? આપણે આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરવો પડે. બે તેરી છ, છ પંચા ત્રીસ, આ તો ત્રીસ એવી સંખ્યા કહેવાય કે આપણે બે, ત્રણ અને પાંચ વડે એને ભાગાકાર કરી શકીએ અને પચીસ અને પચાસ ની વચ્ચે હોય, એટલે આ પચીસ અને પચાસ ની વચ્ચે છે. હવે ચ, એક નાની કીડી એક મિનિટમાં ત્રણ સેમી ચડે છે અને બે સેમી પાછી લપસે છે, તેને બે સેમી ચડવામાં કેટલો સમય લાગે? તો સૌપ્રથમ જો એક મિનિટમાં ત્રણ સેમી ચડે છે અને બે સેમી લપસી જાય છે, એટલે એક મિનિટમાં કેટલા સેમી ચડે? એક સેમી. તો હવે શું કીધું છે કે બે સેમી, આ બે સેમી ચડવાનો સમય કેટલો લાગે? તો એક સેમી ચડવા માટે એક મિનિટ લાગે, તો બે સેમી ચડવા માટે કેટલી મિનિટ લાગે? બે મિનિટ. તો બે સેમી ચડવા માટે બે મિનિટ લાગે. આપણે કઈ કઈ હોડી લઈએ? બધા ઉખાણા પૂછવામાં એટલા મશગુલ હતા કે તેઓ એક સરોવર પાસે આવી ગયા. તેની તેની ખબર પણ ન પડી કે આ એક બહુ મોટું સરોવર હતું, જેની વચ્ચે એક નાનકડો ટાપુ હતો. સરોવર એ સમયે ખૂબ સુંદર લાગતું હતું. તેમાં ઘણા બધા બતક ખૂબ જોરથી અવાજ કરતા હતા. કેટલાક બાળકોએ બતકને પોપકોર્ન એટલે કે ધાણી ખવડાવી. હવે આવ્યો રોમાંચક ભાગ, તે હતો નૌકા વિહારનો સમય. તેમણે કઈ હોડીમાં જવું તે નક્કી કરવાનું હતું, જે કાર્ય બહુ સહેલું ન હતું. અહીં જુદા જુદા પ્રકારની હોડીઓ છે. દરેકના ટિકિટના ભાવ અને ફરવાનો સમય અલગ અલગ છે. હોડીનું નામ આપેલું છે અહીંયા, ટિકિટનો દર આપેલો છે એટલે કેટલા રૂપિયા, અને વિહારનો સમય એટલે કેટલો સમય ફરવાનો. પેલું ડબલ ડેકર તો ત્રીસ રૂપિયા અને સમય છે પિસ્તાલીસ મિનિટ. બે નંબર પેડલ બોટ, એના રૂપિયા છે પંદર અને ત્રીસ મિનિટ.
ત્રણ, મોટર બોટ, તો પૈસા છે એના પચીસ રૂપિયા અને વીસ મિનિટ ફરવાનો સમય. હલેસાવાળી બોટ, એની ટિકિટનો ભાવ છે પંદર રૂપિયા અને સમય છે પિસ્તાલીસ મિનિટ ફરવાનો. આપણે ચાર એક પેડલ બોટ લઈશું અને ગોળીના જૂથ સાથે હરીફાઈ કરીશું. અમે મોટર બોટ લઈશું જે મોંઘી છે પણ ઝડપથી મજા આવશે. ચાલો આપણે હલેસાવાળી હોડીમાં જઈએ, તે બહુ મોંઘી નથી અને આપણે વધુ સમય શાંતિથી સહેલ કરી શકીશું. ચાલો આપણે ડબલ ડેકરમાં જઈએ, મોંઘી છે પણ સમય વધુ છે, સાથે સંગીતની મજા પણ. ઇન્દ્રા અને ભાનુ પહેલા મોટરબોટમાં ગયા અને પછી હલેસાવાળી હોડીમાં. તો તેમણે બંને હોડીના કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો સૌપ્રથમ જોઈએ, પહેલા છે મોટરબોટ. મોટરબોટ મોટરબોટનો ભાવ છે પચીસ રૂપિયા અને બે જણા. એ જ રીતના હલેસાવાળી, હલેસાવાળીનો ભાવ છે પંદર રૂપિયા અને બે જણા. તો પચીસ દુ પચાસ અને પંદર દુ ત્રીસ, તો પચાસ પ્લસ ત્રીસ તો એસી રૂપિયા થયા હશે. બંને હોડીનો મળીને કુલ બેસવાનો સમય કેટલો છે? તો વીસ મિનિટ પ્લસ પિસ્તાલીસ મિનિટ, એટલે આપણે કહી શકીએ પાસઠ મિનિટ, અથવા આપણે એમ પણ કહી શકીએ કે એક કલાક અને પાંચ મિનિટ. બાળકોની એક ટુકડી ડબલ ડેકર હોડીમાં ગઈ, તેમણે કુલ ચારસો પચાસ રૂપિયા ચૂકવ્યા. તો કુલ કેટલા બાળકો તે હોડીમાં બેઠા હશે? તો ચારસો પચાસ રૂપિયા ચૂકવ્યા છે અને એની ટિકિટ કેટલી છે? ત્રીસ રૂપિયા. તો ચારસો પચાસ ભાગ્યા ત્રીસ કરશો એટલે આપણે કહી શકશો કે પંદર બાળકો બેઠા હશે. કઈ હોડી એક કલાકમાં બે ફેરા કરે છે? તો એક કલાકમાં બે ફેરા એટલે કે પેડલ બોટ, જે ત્રીસ મિનિટનો સમય છે એનો, એટલે એક કલાકમાં બે ફેરા કરી નાખે. કઈ હોડીની એક ફેરામાં અડધા કલાકથી પણ ઓછો સમય લાગે છે? તો કે મોટર બોટ. મોટર બોટને કેટલો સમય લાગે છે? વીસ મિનિટ. કઈ હોડી ઓછા પૈસામાં વધુ સમય ફેરવે છે? તો કે હલેસાવાળી, જેની કિંમત ટિકિટના પંદર રૂપિયા છે પણ પિસ્તાલીસ મિનિટ ફેરવે છે. જાવેદ બે વખત હોડીમાં બેઠો અને તેના તેણે ચાલીસ રૂપિયા ચૂકવ્યા અને પચાસ મિનિટ ફર્યો. તો તેણે કઈ બે હોડી પસંદ કરી હશે? તો આપણે કહી શકીએ કે પેડલ બોટ અને મોટર બોટ. પાછા ફરવાનો સમય. બાળકો એ જુદી જુદી હોડીની ચાર વાગ્યા સુધી મજા માણી. હવે પાછા ફરવાનો સમય થઈ ગયો હતો. હવે તેઓ ક્યાંય રોકાવાના ન હતા, કારણ કે તે તેમને બે કલાકમાં પાછા ફરવાનું હતું. એટલે ચાર વાગ્યા હતા અને બે કલાકમાં તો તેઓ હોશંગાબાદ ખાલી જગ્યા વાગે પહોંચવા પહોંચવા જોઈએ. તો ચાર વાગે નીકળે અને બે કલાકમાં પહોંચવાનું હોય તો છ વાગે પહોંચી જાય.
શોધો. તમે કોઈ દિવસ શાળાના પ્રવાસમાં ગયા છો? તો કે હા, અહીંયા લખવાનું છે, તો મેં અહીંયા નીચે લખેલું છે. કુલ કેટલા બાળકો આવ્યા હતા એ પણ લખવાનું છે. કેવી રીતે અને કેટલું દૂર ગયા હતા એ પણ લખવાનું છે. જવા આવવાનો સમય કેટલો સમય લાગ્યો અને દરેક બાળક દીઠ કુલ ખર્ચ કેટલો થયો તે શોધો. તો સૌપ્રથમ આપણે અહીંયા પહેલા પ્રશ્નનો જવાબ દઈએ કે અહીંયા જ લખી નાખ્યું છે કે કોઈ દિવસ શાળામાં પ્રવાસમાં ગયા છો? તો કે હા. કુલ કેટલા બાળકો આવ્યા હતા? તો કે કુલ એકસો ને દસ બાળકો આવ્યા હતા. કેવી રીતે અને કેટલું દૂર ગયા હતા? તો એમે એક અમે બસમાં પચાસ કિલોમીટર સુધી દૂર ગયા હતા અને જવા આવવામાં એક કલાક ને ત્રીસ મિનિટનો સમય લાગ્યો હતો. તો કે જવા આવવાનો કેટલો સમય લાગ્યો હતો? તો કે એક કલાક ને ત્રીસ મિનિટ. દરેક બાળક દીઠ કુલ કેટલો ખર્ચ થયો હતો તે શોધો. તો દરેક બાળક દીઠ કુલ એંસી રૂપિયા ખર્ચ લાગ્યો હતો. જો અહીંયા તમે કોઈ પ્રવાસે ગયા હોય તો તમે અહીંયા તમારી રીતે પણ લખી શકો. હવે મહાવરો. આ ચાર ખૂબ જૂના ગુફા ચિત્ર છે, જે સૌથી જૂના પર નિશાની કરો. તો આમાં સૌથી જૂનું કયું થશે? વધુ વર્ષ થયા હોય એ જૂનું કહેવાય. ચાલો, જો ચાર હજાર બસો વર્ષ જૂનું, એક હજાર વર્ષ જૂનું, તેરસો વર્ષ જૂનું એટલે કે એક હજાર ત્રણસો વર્ષ અને આઠ હજાર પાંચસો વર્ષ જૂનું. તો આપણે કહી શકીએ કે આઠ હજાર પાંચસો વર્ષ એ વધારે જૂનું કહેવાય. એક બસમાં અડતાલીસ બાળકો સમાય છે, તો ત્રણમાં આશરે કેટલા બાળકો સમાઈ શકે? તો સૌપ્રથમ શું કરવું પડે? અડતાલીસ ગુણ્યા ત્રણ કરવું પડે. તો અડતાલીસ ગુણ્યા ત્રણ કરો તો એકસો ચુમ્માલીસ, એટલે એની આસપાસનો જવાબ કયો છે? એકસો પચાસ. આશરે કીધું છે એટલે તમે આસપાસનો જવાબ ટીક કરી શકો. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જોડીનો સરવાળો કરવાથી પાંચસો થી વધુ જવાબ મળે છે? એટલે પાંચસો આસપાસ. ચાલો, એકસો પંચ એકસો બાવન અને બસો એકતાલીસ નો, નવાણું અને બસો નવાણું નો, ત્રણસો એકવીસ અને એકસો બાણું નો, ચારસો એક અને એકાણું નો. તો સૌપ્રથમ પાંચસો ની નજીક કહીએ તો પાંચસો પાંચસો થી વધુ કીધું છે કે પાંચસો થી વધુ જવાબ મળે એવું કીધું છે. તો આપણે કહી શકીએ ત્રણસો એકવીસ અને એકસો બાણું નો સરવાળો કરીએ તો પાંચસો થી વધુ જવાબ મળે. ચાલો, એટલે આ બંનેનો સરવાળો કરશું તો અહીંયા જો પાંચસો ને તેર જવાબ મળે છે. ચોથો પ્રશ્ન, કેટલા વાગ્યે શું કર્યું તે જોડકા જોડો. આગળ જે આપણે પાઠમાં કેટલા વાગ્યે શું કર્યું એ આપણે અહીંયા જોડકા જોડવાના છે. એમાં અહીંયા લખી નાખ્યા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ સુધી આ રીતના લખી નાખ્યા છે. તો સૌપ્રથમ નર્મદાનો પુલ પસાર કર્યો, તો અહીંયા લખ્યું છે નવ અને દસ સવારે, એટલે નવ અને દસ વાગ્યા સવારે આ પુલ પસાર કર્યો. હવે ભીમબેટકાના ચિત્ર જોયા, તો ભીમબેટકાના ચિત્ર આપણે ક્યારે જોયા હતા? સાડા અગિયારે, એટલે અગિયાર ને ત્રીસ મિનિટે આપણે ભીમબેટકાના ચિત્ર જોયા હતા. પેટ્રોલ ઉપર પેટ્રોલ પંપ ઉપર, તો પેટ્રોલ પંપ ઉપર કેટલા વાગ્યે? નવ ને ત્રીસ.
નૌકા વિહાર ક્યારે કર્યું? તો ત્રણ વાગ્યે. ભોજન લીધું તો બાર ને ત્રીસ બપોરે. અને હોશંગાબાદ પરત ફર્યા તો ક્યારે પરત ફર્યા? છ વાગ્યે. તો અહીંયા મેં લખેલું છે કે પેલા સામે ક, એટલે અહીંયા લખ્યા છે અ, બ, ક, ડ, ઈ અને ફ. કે પેલા સામે ક, બીજા સામે ઈ, ત્રીજા સામે ફ, ચોથા સામે અ, પાંચમા સામે ડ અને છઠ્ઠા સામે બ. આ રીતના તમે જોડકા જોડી શકો છો. અહીંયા આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયોને હજુ લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી તમને આવા અવનવા વિડીયો મળતા રહે.